સામાજિક એકતા જાગૃતિ મિશનના કાર્યકરો દ્વારા રાષ્ટ્રીય સંયોજક કેવલસિંહ રાઠોડને સરકારી ખર્ચે કાયમી ધોરણે હથિયારધારી પોલીસ રક્ષણ આપવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સામાજિક એકતા જાગૃતિ મિશન દેશભરમાં સર્વ સમાજ માટે ભાઈચારા સંમેલન, મહિલા સ્વાભિમાન સંમેલન, અસ્પૃશ્યતા નિવારણ શિબિર, સમાજ શિક્ષણ શિબિર, મજૂર અધિકાર સંમેલન, ખેડૂત અધિકાર સંમેલન સહિતના રાષ્ટ્રહિતના કાર્યક્રમો ચલાવી રહ્યા છે. સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક તરીકે કેવલસિંહ રાઠોડ છેલ્લા સોળ વર્ષથી સતત કામ કરી રહ્યા છે. સામાજિક સેવા કાર્યથી સાથે સાથે તેઓ અનુ અત્યાચારનો બનેલા તમામ પીડિતોના માટે વિનામૂલ્યે કાનૂની મદદ પણ કરી રહ્યા છે. સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક સંગઠનના કાર્યક્રમો લેવા માટે દેશભરમાં સતત પ્રવાસ કરવાનો થતો હોય છે, પરંતુ રાષ્ટ્ર વિરોધી માનસિકતા ધરાવતા કેટલાક અસામાજિક તત્વોને આ રાષ્ટ્રહિતની પ્રવૃત્તિ પસંદ ન હોય, તેથી આ પ્રવાસ દરમિયાન રાષ્ટ્રીય સંયોજક ઉપર અસામાજિક તત્વો દ્વારા ઘણી વખત જીવનલેણ હુમલાઓ તેમજ જાનથી મારી નાખવાની કોશિશ પણ કરવામાં આવેલ છે, જેથી હાલ જીવનું જોખમ છે. ગમે ત્યારે આ અસામાજિક તત્વો તેમની હત્યા કરી શકે છે. જેથી તાત્કાલિક ધોરણે કેવલસિંહ રાઠોડને સરકારી ખર્ચથી કાયમી ધોરણે હથિયારધારી પોલીસ રક્ષણ આપવા સામાજિક એકતા જાગૃતિ મિશનના કાર્યકરો દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી, ભારત સરકારને સંબોધીને લખેલું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સામાજિક એકતા જાગૃતિ મિશનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે સામાજિક એકતા જાગૃતિ મિશનના કાર્યકરો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સામાજિક એકતા જાગૃતિ મિશન રાષ્ટ્રીય સંયોજક કેવલસિંહ રાઠોડ પ્રતિ માનનીય કેન્દ્ર ગૃહમંત્રી, ભારત સરકાર, નવી દિલ્હી મારફતે કલેક્ટર, નાયબ કલેક્ટર, મામલતદાર વિષય સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક શ્રી કેવલસિંહ રાઠોડને સરકારી ખર્ચથી કાયમ ધોરણ હથિયારી પોલીસ રક્ષણ આપવા બાબત આ આવેદનપત્ર આપવામાં આવે છે. સામાજિક એકતા જાગૃતિ મિશન Chhotaudepurના પ્રભારી.